આપણે આજે શ્રીખંડ બનાવશું. તો આ મેં 1 લીટર છે તે દહીં દૂધ લઈ અને જમાવી દીધું હતું આપણે ઘરે જ. તો હવે આપણે ઉપરની જે મલાઈ છે ને તે આપણે લઈ લેશું. મલાઈ છે તે આપણે વાટકામાં લઈ લેશું. આપણે ચોખ્ખું દૂધ શેરેક લઈ અને આપણે ઘરે જમાવ્યું હતું. તો હવે આપણે આને એક કોટનના કપડામાં લઈ લેશું અને 4 કલાક સુધી આપણે તેને નીતરવા દેશું, એટલે બધું જ પાણી નીકળી જાય. હવે આ રીતે આપણે દહીંને બાંધી દઈશું. આ રીતે આપણે રાખી દઈશું અને બધું જ પાણી નીતરી જશે. તો આપણે તેને 4 કલાક સુધી આ રીતે બાંધી દઈશું. હવે આપણે જે દહીંમાંથી મલાઈ કાઢી હતી તેમાં આપણે આ કેસર છે તે નાખી દઈશું. આપણે 4 કલાક દહીંને બાંધ્યું છે, તો આપણે 2 કલાક સુધીમાં આપણે આનું બધું જ કલર આમાં આવી જશે. અને આપણે જે દહીંની મલાઈ છે ને તેમાં આપણે કેસરને આ રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે રાખી દેવાનું છે. 2 કલાક આપણે આને રાખી દઈશું. આપણા 4 કલાક થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. હા, એકદમ સરસ થઈ ગયું છે. આપણે પાણી નીકળી ગયા પછી આ રીતે આટલું થયું છે. તો હવે આપણે તેને આ રીતે આપણે બધું જ શ્રીખંડને આ રીતે આ કરી લેવાનું છે.
આમાં પણ કરી શકાય અને આપણે ચાળણી હોય તો એમાં પણ આપણે કરી લેવાનું. એટલે આપણે આ રીતે કરીએ ને તો એકદમ સરસનું સ્મૂથ થાય. જો આ રીતે નીકળે બધું જ નીચેથી. આ છે તે એકદમ સરસનું સ્મૂથ થઈ જશે. તો આપણે આ રીતે બધું જ કરી લેશું. આ આપણે ચાળણીથી બધું જ સરસનું થઈ ગયું છે ને એકદમ સરસનું સ્મૂથ થઈ ગયું છે. હવે આપણે તેમાં ખાંડ લેશું. ખાંડ આપણે જોઈએ એ પ્રમાણે લેવાની છે. આ મેં ખાંડનો પાવડર લીધો છે, આપણે વાટેલી ખાંડ લીધી છે. આપણે 300 ગ્રામ જેટલી ખાંડ છે, પણ આપણે એટલી નહીં જોઈએ, એટલે ખાંડ આપણે જોઈએ એ પ્રમાણે લેવાની છે. અને આપણે આ રીતે મિક્સ કરી લેશું. આપણે જોઈ લેવાનું, ખાંડ ઓછી લાગે તો નાખવાની, કેમ કે શ્રીખંડ તો એકદમ સરસનું મીઠું જ હોય. હા, આપણી ખાંડ છે ને સરસની મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે આ મલાઈ હતી તેને આપણે કેસર તેમાં પલાળ્યું હતું તે આપણે નાખી દઈશું. આ નાખીને આપણે હળવે હાથે હલાવશું આ રીતે.
આપણે ઉપરથી થોડા કાજુ લેશું, થોડી આપણે તૂટી ફૂટી લેશું આ રીતે. તૈયાર છે આપણું શ્રીખંડ. તો આપણે એને અડધી કલાક સુધી ફ્રીજમાં રાખશું. આપણે અડધી કલાક થઈ ગઈ છે, તો આપણે તેને સર્વ કરશું. તૈયાર છે આપણું શ્રીખંડ. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.